ખૂબ સરસ. તમને કેવું લાગ્યું અમારા છોકરીઓનું સ્વાગત ગીત?
મને તો બહુ જ સારું લાગ્યું. તમને ના ગમ્યું? તાળી તો પાડતા નહીં. સીતાબેન, આ મહેમાન આવે એમાં અડધા તો આપણે ઓળખતા ના હોય એવા હોય તો શું કરવાનું?
બોલો. તો આપણે એમનો પરિચય તો કરાવવો પડે ને.
તો કરાવો, ચલો. આજે આપણી શાળાનો વાર્ષિકોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એમાં આપણા મુખ્ય મહેમાન છે શ્રી ગૌતમભાઈ, જેઓ અસ્મિતાની સંસ્થા ચલાવે છે અને નડિયાદની અંદર જે લોકો સારું કામ કરે છે તેવા વ્યક્તિઓને તે સન્માનિત પણ કરે છે. તો આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. એમની સાથે આવ્યા છે શ્રી દિલીપભાઈ પટેલ સાહેબ, જેઓ પૂર્વ આચાર્ય પ્રાથમિક વિભાગ નડિયાદ લાયન્સ સાક્ષર નગરીના મોટિવેશનલ સ્પીકર છે અને ડાયટ વિભાગમાં રિસર્ચ પર્સન તરીકેની સેવા આપી રહ્યા છે. ત્યાર પછી આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા જ્યોતિબેન પટેલ, આપણા વીઆર સરના ધર્મપત્ની શ્રી, કે જેઓ પહેલાં પણ આપણી સાથે હતા અને અત્યારે પણ આપણી સાથે ઉપસ્થિત રહેશે જ. ત્યાર પછી આપણી શાળાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી નગીનભાઈ પટેલ સાહેબ, હાઈસ્કૂલના શ્રી હેમંતભાઈ ભટ્ટ સાહેબ અને આપણી બીજી ભગીની સંસ્થાના campus director Shri R K Patel સાહેબ. ત્યારબાદ આપણા સ્કૂલની અંદર જે એક્સ્ટ્રા ક્લાસ ચાલે છે એનું જે સંચાલન કરે છે એવા પરેશભાઈ, એમનું પણ તાળીઓના ગડગડાટથી આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જ્યોતિબેનની સાથે આજે એમના મિત્ર આવ્યા છે, એમનું પણ આપણે તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીશું. જુઓ, આ તો થયું મહેમાનનું શાબ્દિક પરિચય કે આપણે એમને ઓળખીએ, એ આપણને ઓળખે, બરાબર છે? હવે આપણે એમનું ફૂલ નહીં અને ફૂલની પાંખડી દ્વારા પણ સ્વાગત કરીશું. સૌથી પહેલા આપણા જે મહેમાન છે ગૌતમભાઈ, એમનું પુસ્તક દ્વારા સ્વાગત કરશે આપણા નગીનભાઈ સર.
તઈ જતું રહું, તઈ જતું.
ત્યારબાદ એમની સાથે આવેલા શ્રી દિલીપભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરશે નિશાબેન પુસ્તક દ્વારા.
ભટ્ટ કરી નાખજો.
<laughs> દિલીપભાઈ ભટ્ટ.
એટલે એકવાર થઈ ગયું હોય ને એટલે.
ડન.
ત્યારબાદ જ્યોતિબેનનું સ્વાગત કરશે કલગી દ્વારા રશ્મિકાંત સાહેબ. ત્યારબાદ આપણા આર કે પટેલ સાહેબનું સ્વાગત કરશે દેસાઈ સર. ત્યારબાદ આપણા જ નગીનભાઈ સાહેબનું સ્વાગત કરશે ભૂમિકાબેન. ત્યારબાદ ભટ્ટ સર, હેમંતભાઈ ભટ્ટ સર, જેમનું સ્વાગત કરશે નિકિતાબેન, જેઓ સતત અમને માર્ગદર્શન આપતા રહે છે.